તમારો પહેલો પ્રશ્ન છે, વિશ્વનું સૌથી ટૂંકું યુદ્ધ કેટલો સમય ચાલ્યું હતું? તમારા વિકલ્પો છે એ અડત્રીસ મિનિટ, બી પચાસ મિનિટ, સી સડસઠ મિનિટ, ડી નેવું મિનિટ. તમારો સાચો જવાબ છે એ અડત્રીસ મિનિટ. તમારો બીજો પ્રશ્ન છે, ભારતનો સૌથી ઊંચો રેલવે પુલ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તમારા વિકલ્પો છે એ ગંગા, બી યમુના, સી ચેનાબ, ડી ગોદાવરી. તમારો સાચો જવાબ છે સી ચિનાબ. તમારો ત્રીજો પ્રશ્ન છે, પાછળની તરફ ઉડી શકે તેવા એકમાત્ર પક્ષીનું નામ જણાવો. તમારા વિકલ્પો છે એ પોપટ, બી હમિંગબર્ડ, સી પેંગ્વિન, ડી શાહમૃગ. તમારો સાચો જવાબ છે બી હમિંગબર્ડ. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતમાં નિર્મિત સૌપ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? તમારા વિકલ્પો છે એ ગૌતમ, બી સિદ્ધાર્થ, સી ચાણક્ય, ડી ઓમ. તમારો સાચો જવાબ છે બી સિદ્ધાર્થ. તમારો પાંચમો પ્રશ્ન છે, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ સમાચાર પત્ર વાંચવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ હોંગકોંગમાં, બી ભારતમાં, સી પાકિસ્તાનમાં, ડી અમેરિકામાં. તમારો સાચો જવાબ છે એ હોંગકોંગમાં. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, કયું શાક ખાવાથી લોહી શુદ્ધ થાય છે? તમારા વિકલ્પો છે એ રીંગણનું શાક, બી બટાકાનું શાક, સી કારેલાનું શાક, ડી ડુંગળીનું શાક. તમારો સાચો જવાબ છે સી કારેલાનું શાક. તમારો સાતમો પ્રશ્ન છે, સમગ્ર વિશ્વમાં સૌથી મોંઘું ખનિજ કયું છે? તમારા વિકલ્પો છે એ ડાયમંડ, બી સોનું, સી ચાંદી, ડી યુરેનિયમ. તમારો સાચો જવાબ છે ડી યુરેનિયમ. તમારો આઠમો પ્રશ્ન છે, કયું પ્રાણી જન્મતાની સાથે જ તેની માતાને ખાઈ જાય છે? તમારા વિકલ્પો છે એ સાપના બચ્ચા, બી કરચલાના બચ્ચા, સી અળસિયાના બચ્ચા, ડી વીંછીના બચ્ચા.
તમારો સાચો જવાબ છે બી કરચલાના બચ્ચા. તમારો નવમો પ્રશ્ન છે, કાગળ બનાવવા માટે કયા વૃક્ષનો ઉપયોગ થાય છે? તમારા વિકલ્પો છે: એ પીપળાના વૃક્ષનો, બી જામફળના વૃક્ષનો, સી વાંસના વૃક્ષનો, ડી ચેરીના વૃક્ષનો. તમારો સાચો જવાબ છે સી વાંસના વૃક્ષનો. તમારો દસમો પ્રશ્ન છે, કયા ઝાડને કાપવાથી તેમાંથી લોહી નીકળે છે? તમારા વિકલ્પો છે: એ કેરી, બી લીમડો, C banyan tree, D bloodwood tree. તમારો સાચો જવાબ છે ડી બ્લડવુડ ટ્રી. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.